મોત થઈ ગયા છે. ત્યારે Rajkot માં પણ પાંચ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા, પાંચ દર્દીના મોત થયા છે. સેન્ડ ફગાઈ તરીકે ઓળખાયેલી યુકડી માખીના ડંખથી ફેલાતા ચાંદીપુરા વાયરસના Rajkot માં પગરવ થતા આરોગ્ય તંત્રની જિલ્લા પ્રશાસનમાં દોડધામ મચી ગઈ. ત્યારે Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે અને આરોગ્ય અધિકારી જયેશ વાઘાણીએ જણાવ્યું કે આ વાયરસ મુખ્યત્વે જીરોથી ચૌદ વર્ષ સુધીના બાળકોનો શિકાર બનાવે છે, જેથી વાલીઓએ સાવધાની રાખે તે જરૂરી છે.
Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચાંદીપુરમ વાયરસની એક એડવાઇઝરી છે એ લોકહિતાર્થે છે પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો લોકોને ખાસ ખબર હોવી જોઈએ કે ચાંદીપુરમ વાયરસ શું છે. ચાંદીપુરમ વાયરસ છે એક પ્રકારનો વાયરસ છે કે જેનાથી મગજનો તાવ મગજનો તાવ જે છે એ મગજનો સોજો છે એ ફેલાતો હોય છે. તો આ તાવમાં લક્ષણો શું છે, કઈ રીતે ફેલાય છે એની આપણે માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ ચાંદીપુરમ વાયરસમાં અતિશય ભારે તાવ એટલે કે ખૂબ જ હાઈગ્રેડ ફીવર છે જોવા મળતો હોય છે. આ ઉપરાંત મગજના તાવમાં જે જોવા મળતા લક્ષણો અનુસાર ઘણી વખત જે ઝોંટા આવવા, કંપવા આવવું, આ ઉપરાંત ઝાડા ઉલટી અને ઘણી વખત જે છે બેસુધ અવસ્થા અને ઘણી વખત છે એ કન્વર્ઝન અને ઘણી વખત બાળક છે એ યાદશક્તિ ગુમાવી, આ ઉપરાંત ઘણી વખત પેરાલિસિસના લક્ષણો છે વગેરે જે એક સાથે છે જોવા મળતા હોય છે. આ ઉપરાંત ઘણી વખત જે છે વિઝન લોસ થવું વગેરે જે લક્ષણો છે એ ખાસ કરીને તાવ ચાલુ થયાના પાંચ દિવસની અંદર જો આવા કોઈ પણ લક્ષણો નોંધાતા હોય છે એ ચાંદીપુરમ વાયરસમાં જોવા મળતા હોય છે. ચાંદીપુરમ વાયરસ અતિશય જીવલેણ છે. એની મૃત્યુ જે છે સોમાંથી પંચોતેર દર્દી છે મૃત્યુ પામતા હોય છે. આજથી એની જીવલેણ ક્ષમતા છે ખૂબ જ વધારે હોય, સરકાર માટે ખૂબ જ ચિંતાનો વિષય હતો. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હેવોક ક્રિએટ કરવાની કોઈ પણ જરૂર નથી. આ જે રોગ છે એ ફેલાવા માટે રેટ ફ્લી નામની એક જે માખી છે એ જવાબદાર હોય છે. રેટ ફ્લી જે છે એ કોઈ ચાંદીપુરમ વાયરસ જે ગ્રસ્ત પેશન્ટ હોય એને કરડે અને ત્યારબાદ કોઈ તંદુરસ્ત માણસને કરડે તો આ રીતે આ વાયરસનું જે છે ટ્રાન્સમિશન છે થતું જોવા મળે છે અને વહન આ રીતે થાય છે. તો ખાસ કરીને આ રોગ છે ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં લીપણવાળા અને માટીના લીપણ અથવા આ ડગ લીપણ કે જે આપણે વાત કરીએ છીએ કે ગાયના ગાયના જે મળ જે છે એમાંથી જે લીપણ દ્વારા જે બનાવવામાં આવતા હોય ઘર, એમાં મુખ્યત્વે જોવા મળતો છે. ખાસ કરીને લીપણની અંદરની જે તિરાડો છે એ તિરાડોની અંદર જે છે એ આ માખી છે પોતાના ઈંડા અને લાર્વા જે છે અને એડલ્ટ માખી પણ ત્યાં નિવાસ કરતી હોય છે. તો મુખ્યત્વે આવા વિસ્તારો જે છે ખાસ કરીને આપણા અર્બન વિસ્તારમાં સ્લમ વિસ્તારો કે જ્યાં માટીના કાચા મકાનો આવેલા છે ત્યાં આ સર્વેલન્સ કરવાની જરૂરિયાત જણાય છે. તો આ આગામી કાર્યક્રમ આ મીન્સ આગામી લોકોએ શું તકેદારી રાખવાની જરૂર છે? તો ખાસ કરીને જે કાચા ઘરમાં રહેતા હોય તેમણે પોતાના ઘરની જે તિરાડો છે એ બુરવા માટે પ્રયત્ન કરવા જોઈએ, અથવા તમને કોઈ પણ જો પ્રકારની માખી અથવા કોઈ પણ પ્રકારનું મચ્છર અથવા અન્ય વાહકજન્ય કોઈ પણ પ્રાણી અથવા જંતુ છે એ કરડે તો અને તાવ આવે તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા પીડી હોસ્પિટલ કે પીકેચ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને આ આ રોગ છે જીરોથી ચૌદ વર્ષના બાળકો સુધી જોવા મળે છે અને એમાં પણ જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, ખાસ કરીને માલન્યુટ્રિશન વાળા બાળકોમાં આની મૃત્યુની જે ક્ષમતા છે ખૂબ જ જોવા મળેલી છે. તો ખાસ કરીને જીરોથી ચૌદ વર્ષના બાળકોને જ્યારે પણ બહાર રમવા જાય ત્યારે આખી બાયના કપડાં પહેરે. આ ઉપરાંત કોઈ પણ જંતુ ના કરડે એના માટેના જે પ્રિકોશનરી પગલાં છે, જે રીતે આપણે મચ્છરમાં લઈએ છીએ એ જ રીતના પગલાં છે એ લેવા ખૂબ જ આવશ્યક છે. આ ઉપરાંત ઘરમાં જે નાના બાળકો હોય અને કાચા ઘરમાં રહેતા હોય તો ખૂબ જ ધ્યાન રાખવું છે એ જરૂરી છે. ઘરમાં જે છે ઓડોમોસ ક્રીમ અથવા રેપલન્ટ છે યુઝ કરવું ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને અત્યારે પ્રિકોશનના ભાગરૂપે મેલેથિયન પોઈન્ટ ફાઇવ પર્સન્ટ પાવડરનો છંટકાવ અથવા આલ્ફા સાયબર બેટરીનો ઇન્ટ્રાડિસોલ્યુબલ સ્પ્રે જે છે એ શંકાસ્પદ કેસ જો નોંધાય તો એની આજુબાજુના પચાસ ઘર છે એમાં કરવાની જે સૂચના મળી છે.
તો રાજકોટની જો વાત કરીએ તો Rajkot મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે